નમસ્કાર. આજે નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં ગામડે ગામડે ભગવાન ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી અને ભગવાન ગણપતિ એ વિઘ્ન હર્તા છે, તો બધાના જ વિઘ્નો દૂર કરે અને એ કામના સાથે બધાએ ભગવાનની સ્થાપના કરી અને જય ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા એ નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ? આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ બીજ. ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની. હમ.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. વધી, ના ના, પોટ જામ વધી. એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
હમ. પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.